નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. banaskantha જિલ્લામાં દારૂબંધીને લઈને અવારનવાર સવાલ ઉઠતા હોય છે. જોકે બનાસકાંઠાના નવા SP તરીકે prashant sube ચાર્જ લીધો છે, જેના પગલે બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. શરૂઆતના જ તબક્કે તેઓ દ્વારા બુટલેગરો સામે ધોસ બોલાવવામાં આવી હોય, કડક હાથે કાર્યવાહી કરવામાં આવી હોય તેવું કહેવાય રહ્યું છે ને આ બાબતે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ખુદ પ્રશાંત સુંબેને અભિનંદન પાઠવ્યા છે. સાથે તેમણે આશા વ્યક્ત કરી છે કે તમે ભવિષ્યમાં પણ આ જ પ્રકારે બુટલેગરો સામે એક ઢાળ બનીને ઊભા રહેજો અને કડક હાથે કાર્યવાહી કરજો. છેલ્લા ઘણા સમયથી આમ તો જોઈએ ગુજરાતમાં દારૂબંધી છે, પણ દારૂબંધીના ધજાગરા બુટલેગરો અવારનવાર ઉડાવે છે. પોલીસની આંખમાં ધૂળ ઝોંકીને પણ કેટલીક વાર બુટલેગરો છે તે મસમોટી માત્રામાં દારૂ ગુજરાતમાં ઘુસાડતા હોય છે. લાખો રૂપિયાનો દારૂ, કરોડો રૂપિયાનો દારૂ છે તે ગુજરાતમાં ઠલવાતો હોય છે. જોકે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પણ કડક હાથે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. એસએમસીના વડા નિર્લિપ્ત રાયની ટીમ દ્વારા કરોડો રૂપિયાનો દારૂ છે તે ભૂતકાળમાં પણ પકડવામાં આવ્યો હતો ને ભવિષ્યમાં પણ પકડવા માટે, વર્તમાનમાં પણ પકડવા માટે એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયની ટીમ છે તે કટિબદ્ધ જોવા મળે છે. ત્યારે બનાસકાંઠામાં જે દેશી દારૂના દૂષણના કારણે યુવતીઓને નાની વયે વિધવા થવું પડે છે, ઘણા બધા યુવાનો છે તે દારૂના દૂષણમાં જે હોમાઈ રહ્યા છે, તે મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું છે ને SP પ્રશાંત સુંબેને જે શરૂઆતના તબક્કામાં તેમની આકરી કાર્યવાહી બુટલેગરો સામે થઈ છે તે બાબતે તેમણે વાત કહી છે. પહેલાં તો શું કહી રહ્યા છે સાંસદ ગેનીબેન ઠાકોર તેમને
બોલાવ્યા, એમને કીધું, મેં અભિનંદન પણ આપ્યા કે તમે જે રીતે શરૂઆત ધમાકેદાર ધમાકેદાર કરી છે સારી, સમગ્ર જિલ્લામાં દારૂબંધી માટે અને ક્યાંક ને ક્યાંક આમ અત્યારે સારું દેખાય છે, પણ એ નવું નવું હોય અને પછી થઈ ન જાય એ પહેલી જ બધા જ ધારાસભ્યોને અમે એસપી પાસે અપેક્ષા રાખી છે કે સૌથી બનાસકાંઠાને યુવા ધનને જો બરબાદ થતું હોય તો આ દારૂની સૌથી મોટી બધી જે ખુલ્લે આમ ધંધા, બુટલેગરો, પોલીસ સ્ટેશનના કબજા બુટલેગરો પાસે, કોઈ પોલીસ અધિકારીની બદલી થાય તો આમ પ્રજાને પણ બુટલેગરોની હાજરી હોય. આ બધું જે કાયદો ને વ્યવસ્થામાં આવે છે એ જ્યાં પોઈન્ટો મૂકવાની વાત હોય ત્યાં એ કરી. નવરાત્રિનો સમય.
આપે સાંભળ્યા હતા સાંસદ ગેનીબેન ઠાકોર જ્યારે તેઓ વાવના ધારાસભ્ય હતા ત્યારે પણ તે દારૂબંધી બાબતે લડતા હતા. વિપક્ષ દ્વારા અવારનવાર દારૂબંધીને લઈને વિરોધ કરવામાં આવતો હોય છે. અગાઉ પણ બનાસકાંઠામાં વાવના ધારાસભ્ય હતા જ્યારે ગેનીબેન, ત્યાં તેમણે જનતા રેડ પણ કરી હતી. ત્યારે હવે દારૂબંધી બાબતે તેમણે નિવેદન આપ્યું છે અને તેમણે બનાસકાંઠાના SP prashant sube પાસેથી એવી આશા પણ રાખી છે કે જે શરૂઆતના વલણ પ્રશાંત સુંબેએ બુટલેગરો સામે આકરા બતાવ્યા છે તે મુજબ આગામી સમયમાં પણ તેમને આજે બુટલેગરો છે તે ફફડાટ તેમનામાં રહે ને આ દારૂનો ધંધો સદંતર બંધ થાય ને આ દૂષણ છે તે જિલ્લામાંથી સમાપ્ત થાય તે માટે તેઓ કામગીરી કરે. ત્યારે જોવાનું રહ્યું કે હાલ કડક છબી ધરાઈ રહ્યા છે SP prashant sube, તેમના કારણે બુટલેગરોમાં ખળભળાટ પણ છે, ફફડાટ પણ છે. એટલે આગામી સમયમાં કયા પ્રકારની કામગીરી તેમના દ્વારા કરવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.